Friends, good afternoon, Jai Shri Krishna. Welcome back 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 to Panchal family vlog. Vlog start કરી દીધો છે આપણે. ઘરમાં સાફ સફાઈનું કામ ચાલે છે. એટલે સાફ સફાઈ એટલે કચરા પોતું ને એવું બધું ચાલે છે. તો ફ્રેન્ડ્સ, વાગવામાં થયા છે બપોરના બે અને ભૂરી આવી ગઈ છે, એસી ચાલુ કરી છે આપણે. વિશાલભાઈ આરામ કરે છે અને પપ્પા એમ કહે છે આજે છોલે ભટુરે ખાવા જવું છે, તો અમે લોકો છોલે ભટુરે ખાવા જઈએ છીએ. જમવાનું બનાવવાની રજા છે આજે. અને દિવ્યા અહીંયા પેટ ભરીને પાણી પીવા છે. જુઓ તમે સર, ખાવા જવાનું તો તોય પાણી. અરે ના પી, રહેવા દે હવે, રહેવા દે ને ભાઈ, હવે પાણી ના પી ને.
તરસ લાગે.
એટલે મને તો પીવડાય એક ગ્લાસ પાણી.
ના, આમાં નહીં પીવાનું.
પીવડાય પીવડાય, તરસ લાગી છે મને. આ ભૂરીને બી પીવડાય ને થોડું. ઓકે ફ્રેન્ડ્સ, તો જેક એવું કહે છે ભાઈ મને બતાય, આજે જેકનું ઘર સાફ કર્યું છે. જુઓ તમે,
મેં કીધું તમે ગ્લાસ મૂક્યો ભરી.
જો જેક આવવાનું છે તારે અમારી જોડે?
ચાલ ગોળી,
બાબા
ચાલ મૂકી દઉં.
નહીં પીવું એને.
બાબા આવવાનું છે? ના, એ નહીં ઊભી થાય, કેમ ખબર છે? એસી ચાલુ છે ને એટલે એને એમ કે આ લોકો મને બહાર કાઢશે એટલા માટે. વિશાલભાઈ આરામ કરે છે. તો ફ્રેન્ડ્સ, તડકો એટલો બધો જોરદાર લાગે છે ને, બે વાગ્યા છે અત્યારે, એટલે કે પોણા બે થયા છે. જુઓ તમે લોકો તડકો. આ ગાડી છે આપણી, ગાડી હવે ચાલુ કરવી પડશે. અહીંયા લાવી દઉં ગાડી છાયડે, કોઈ જ દેખાય છે. જુઓ બપોરનું બધા એસી ચાલુ કરીને સૂઈ ગયા છે અંદર. ચલો, કોઈ એટલે કોઈ જ ના દેખાય. ઓકે, તો ચલો ગાડી સ્ટાર્ટ કરીએ, થોડી ઠંડક થાય ગાડીમાં, કારણ કે હીટિંગ બહુ આવી ગયું છે ગાડીમાં. સ્ટાર્ટ કરી દઉં ગાડી. ફ્રેન્ડ, જમીન આવી ગયા છીએ, પપ્પા અને મમ્મી અને અમે લોકો બધા. હવે જો અહીંયા આગળ વિશાલભાઈ જમવા બેઠો છે અને જેક જુઓ પપ્પા જોડે કેવી રીતે રમે છે. જુઓ,
ચીક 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 કરશે મારે તો.
પપ્પાને તો બાઈટ કરતો જ નહીં હો વિશાલ.
ચીક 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 કર.
આપણને બધાને કરે, પપ્પાને ના કરે. પપ્પા ગમે એમ એને રમાડે ને તોય. જો આ જેક, તારે ઘૂમી ઘૂમી જવાનું છે?
જા દિવ્યા આવી.
જેક, જેક,
જા દિવ્યા.
જેક, અહીંયા બેટા. જો જો છે ને પપ્પા જોડે કેવું રમે જો, આમ જો. કરો તો કરો તો પપ્પા.
આવતો રહે. હમ.
એને મજા આવે છે વાળમાં. હજી કરવું છે? હજી કરવું છે? હું જતો રહું? હું જતો રહું? જેક
જો વિશાલ કા બેટા, કોથળી નીચે તેલ વાળી તા.
દિવ્યા નીચે ના મૂકતી. ચલો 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 બેટા.
હાથ ના કર.
અંદર જ છે, બહાર નથી.
Okay, good bye. ચાલો, આપણે મમ્મી શું કરે જોવા જઈએ જેક.
પોલિથીનની અંદર.
ચલો, મમ્મી શું કરે છે?
વાટકો આપું કે ડીશમાં આપી?
જો મમ્મી માખણ કાઢે છે. જો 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 માખણ કાઢે છે, માખણ એ ના ખાય. તો ફ્રેન્ડ ચલો હવે સુઈ જઈએ, ઊંઘ ચડી છે. ઉઠીને મળીએ છીએ પાછા વ્લોગમાં.
શું ફેંકી ગયું?
છે એના જોડે જ. જુઓ
જો આવી રીતે ધોવો પડે
જો આ જો કેવું ખાય છે. લઈ લે લઈ. જેક, નિખિલ અહીંયા આય.
એ પતી ગઈ.
નીચે કેમ જતો રહ્યો? અહીંયા આવતો રે
હવે થોડો ખબર ધોવો નહીં
જેક, અહીંયા આવતો રે નીચેથી. ચાલ
પોતું લેતી ગયા હે બાદ
વિશાલ બોલાય તો,
પટેટી લાયા.
વિશાલ બોલાય તો. લે બાબુ લે.
થાળીમાં પલાળ દે, થોડી ગરમ હતી, ઠંડી થઈ ગઈ.
એવું ધોવા
ચલો ફ્રેન્ડ્સ, તો આપણે પાછા બ્લોગમાં આવી ગયા છીએ. જમીને હું ને પપ્પા જતા રહેતા કામ ઉપર બહાર. હવે ઘરે આવી ગયો છું. હવે મમ્મી કંઈક અહીંયા નવું ટ્રાય કરે છે. દિવ્યા ઊભી ઊભી જોવે છે. શું બનાવે છે આ?
મરચા ભરીને બનાવવાના ગાંઠિયા છે,
આ તો તીખા ના લાગે? હા,
ગાંઠિયા, ગાંઠિયું, ચવાણા બધું નાખીને
ગાંઠિયા અને ચવાણું, આ એનો મસાલો છે એમ.
ચવાણું, આ એનો મસાલો
અને આ ભરવાના હવે આને
ભરવાના, પછી વઘારવાના.
એટલે ચણાના લોટમાં જ વઘારવાના.
ચણા લોટ નહીં, ગાંઠિયા સર ભાવનગરી
અચ્છા, ભાવનગરી ગાંઠિયા છે. કેવા લાગે ટેસ્ટમાં ખાવામાં?
મસ્ત લાગશે.
મસ્ત લાગશે. તને ભાવે દિવ્યા? હે,
ભાવે ભાવે.
તો તારા કેટલા છે આમાં?
એક જ.
અચ્છા, બધાના ગણીને બનાવ્યા છે એમ. તો આજનું મેનુ શું છે? ઓય,
મરચા
ભાખરી, મરચા અને ચા.
ભાખરી, મરચાં ને ચા. ચા મસાલાવાળી કે સાદી?
સાદા.
રાઈ જીરું નાખી.
શું કહે છે?
રાઈ જીરું લસણ.
એવું એવી બનાવે ચા તું?
વઘારીને બનાવીએ બેટા.
હા, સરસ સરસ.
હે મમ્મી, મસાલો.
તો ફ્રેન્ડ્સ, આજે આપણને નવી આઈટમ ખાવા મળશે. જો કે બે ત્રણ વાર બનાવી છે મમ્મીએ, પણ બ્લોગમાં હું પહેલી વાર બતાવું છું. અને જો તમને લોકોને પણ જોઈને પાણી આવી ગયું હોય મોઢામાં, તો કમેન્ટ કરો કે ભાઈ અમારે બી આવા મરચાં ખાવા છે, તો આપણે એની રેસીપી તમને લોકોને બતાવીશું. જો કે આની રેસીપી તો એકદમ ઇઝી જ છે, કંઈ હાર્ડ નથી, હોમમેડ જ છે બધું, ચવાણું ને ગાંઠિયા ને બધું નાખીને. તો બી અંદર મસાલા જે નાખ્યા છે કોઈ સિક્રેટ, એ જુઓ તમે આમાં.
લીંબુ.
એ વ્લોગમાં હજી નહીં કીધું, કારણ કે એની રેસીપીનો વીડિયો બનાવીશું આપણે આખો અલગ. ફ્રેન્ડ્સ, હું આવી રીતે બેઠો છું મમ્મીના જોડે, જુઓ જોઉં છું બેસીને, અને જેક ત્યાં બળે છે. જેકને છે ને જ્વલન થાય છે, હું અહીંયા બેઠો છું ને એટલા માટે કે આ લોકો છે ને ત્યાં કંઈક ખાય છે. લે મમ્મી, આપણે મમરા ખા, આપણે જેકને નહીં આપવા. જુઓ ફ્રેન્ડ, કેટલું બોલે છે, જુઓ બોલે છે ને, એનો જીવ તો અહીંયા જ છે. શું છે, શું છે જેક? હા, નહીં આવું મારે, અહીંયા આય. અહીંયા આય. નહીં આવું મારે, અમે અહીંયા નાસ્તો કરીએ છીએ. ના ના, અમે નાસ્તો કરીએ છીએ. ના ના, શું કરવા?
હા મંદિરે. હા,
ઓકે ફ્રેન્ડ્સ, તો મમ્મી જમવાનું બનાવે છે ત્યાં સુધી વ્લોગમાં રહો, પછી આઈટમ રેડી થઈ જાય એટલે તમને વ્લોગમાં બતાવીએ.
હું નથી ગયો, કાલે જવાનું.
તો ફ્રેન્ડ્સ, મમ્મીએ મરચાં વઘાર્યા છે, જુઓ બહુ જોરદાર સુગંધ આવી એટલે હું તો દોડીને આવ્યો. મેં કીધું સારું ખાવાની આજે બહુ મજા આવશે. અને અહીંયા આગળ દિવ્યા બનાવે છે મસ્ત નાની નાની ગોળ ગોળ ભાખરી. જુઓ આજે જમવાની મજા આવશે, દેશી ભાણું છે એકદમ. કાઠિયાવાડી કહેવાય કે દેશી મરચાં જ કહેવાય?
હમ કાઠિયાવાડી
કાઠિયાવાડી હે ને,
આ મરચા કાઠિયાવાડી કહેવાય.
કાઠિયાવાડી મરચાં. આવી જાઓ ફ્રેન્ડ, જેને ખાવાની ઈચ્છા હોય અને જે ના હોય એ ફટાફટ આપણા ઘરે. તો ફ્રેન્ડ્સ, જમવાનું રેડી થઈ ગયું છે આપણું, જો. અને પપ્પા નવી સ્ટાઇલમાં જમવા બેઠા છે આજે, પહેલી વાર ચશ્મા પહેરીને. પપ્પા કોઈ દિવસ ચશ્મા પહેરીને નહીં બેસતા, આજ કેમ ચશ્મા પહેરીને બેઠા મમ્મી?
સુરત દાદાની યાદ આવી ગઈ.
જોવા માટે.
ના હોય, સુરેશ દાદા કઈ ચશ્મા પહેરીને નહીં.
મમ્મીએ મરચા હરખા કર્યા છે નહીં કર્યા એમ.
તો ફ્રેન્ડ્સ, આજે જમવામાં છે મસ્ત ભાખરી બટરવાળી, મરચા કાઠિયાવાડી અને ચા.
અંદર દેખાય છે.
મરચાના સ્પેશિયાલિસ્ટ માણસ વર્ષાબેન રાજુભાઈ પંચાલ.
તને ભાઈ બી વચ્ચે
તો આપણે ટેસ્ટ કરીએ હવે આ મરચા કેવા છે. મને તો જોઈને જ જોરદાર લાગે છે, કારણ કે મસાલો જે રીતના નાખ્યો છે ને.
ભાખરી બચ કરી દે.
ઓકે ફ્રેન્ડ્સ, તો ચલો
ના,
દિવ્યા છે ડીશ લઈ છે.
જમવાનો ટાઈમ છે, જમી લઈએ અને મળીએ છીએ પાછા બ્લોગમાં. ત્યાં સુધી તમે કન્ટિન્યુ બ્લોગ
બરોબર છે,
મજા ના આવે.
જુઓ.
બરોબર છે.
તો ફ્રેન્ડ્સ, હવે આ બ્લોગને એન્ડ કરીએ છીએ, કારણ કે વાગવામાં થઈ ગયા છે બાર રાતના.
ના.
તો હવે આ બ્લોગને એન્ડ કરીએ છીએ અને ઊંઘવાની તૈયારી થઈ ગઈ છે.
એ.
તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મળીએ છીએ ફટાફટ એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ અને ગુડ નાઇટ, અને મળીએ છીએ એક નવા બ્લોગમાં.